ગુજરાત પર અત્યારે શક્તિ વાવાઝોડાનો ખતરો છે. રાજ્યના દરિયાકાંઠાના બંદરોને શક્તિ વાવાઝોડાને લઈને એલર્ટ કરાયા છે. હાલમાં શક્તિ વાવાઝોડું દ્વારકાથી 240 કિલોમીટર અરબી સમુદ્રમાં દૂર છે. વાવાઝોડાના પગલે દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે અને એટલે સુરક્ષાને લઈને દરિયાઈ વિસ્તારમાં માછીમારી ના કરવા સૂચના આપવામાં આવી છે. વાવાઝોડા દરમિયાન લોકોને એલર્ટ કરવા બંદરો પર ચોક્કસ પ્રકારના સિગ્નલ લગાવવામાં આવે છે. ચોમાસાની વિદાય પછી પણ ઘણા રાજ્યોમાં ભારે વરસાદ ચાલુ છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે ચક્રવાત શક્તિની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર ચક્રવાત શક્તિની અસર 4 ઓક્ટોબરથી 7 ઓક્ટોબર દરમિયાન મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અને ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. તો બીજી તરફ અરબ સાગરમાં શક્તિ નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને આગામી 24 કલાકમાં તે વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે. આ વાવાઝોડાના સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્રના સમુદ્રકાંઠાના વિસ્તારોમાં પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. વાવાઝોડાની અસર સૌરાષ્ટ્રના સમુદ્રકાંઠા વિસ્તાર પર થઈ શકે તેમ હોવાથી ગીર સોમનાથ જિલ્લાનું વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ બન્યું છે. જિલ્લા કલેક્ટર ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ ડિઝાસ્ટર વિભાગની ટીમ સતત પરિસ્થિતિની દેખરેખ રાખી રહી છે. સલામતીના ભાગરૂપે માછીમારોને ખાસ ચેતવણી આપવામાં આવી છે કે તેમણે 6 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવા અને 4થી 6 ઓક્ટોબર દરમિયાન દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હાલમાં વાવાઝોડાની આસપાસ પવનની ગતિ 64થી 75 કિમી પ્રતિ કલાકની છે, જેના ઝાપટા 85 કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. 4 અને 5 ઓક્ટોબર દરમિયાન પવનની ગતિ વધીને 110 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેના ઝાપટા 125 કિમી પ્રતિ કલાક સુધી જવાની સંભાવના છે. 6 અને 7 ઓક્ટોબરના રોજ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ નાગરિકોને, ખાસ કરીને દરિયા કિનારાની નજીક રહેતા લોકોને સાવચેત રાખવા અને સરકારી સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ આઈએમડીએ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ જેમ કે મુંબઈ, રાયગઢ, રત્નાગીરી, પાલઘર અને સિંધુદુર્ગ માટે ચેતવણી જારી કરી છે. ચક્રવાત શક્તિને કારણે 4થી 5 ઓક્ટોબર દરમિયાન આ જિલ્લાઓમાં 45થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ શકે છે. આઈએમડી અનુસાર પવનની ગતિ વધુ વધી શકે છે. આનાથી દરિયાના મોજા તોફાની બનશે. માછીમારોને દરિયાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે પૂર્વી વિદર્ભ અને મરાઠવાડા પ્રદેશો સહિત મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. આ ચક્રવાતી વાવાઝોડાનું નામ શક્તિ શ્રીલંકાએ રાખ્યું છે. આ વખતે ચક્રવાતી વાવાઝોડાનું નામકરણ શ્રીલંકા દ્વારા કરવામાં આવ્યું હતું. આ નામ વિશ્વ હવામાન સંગઠન અને એશિયા અને પેસિફિક માટે આર્થિક અને સામાજિક આયોગ દ્વારા સંચાલિત પ્રાદેશિક નામકરણ પ્રણાલીનો એક ભાગ છે.
આ પ્રણાલી હેઠળ આઠ દેશો Bangladesh, Bharat, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka અને થાઇલેન્ડ 2020માં શરૂ કરાયેલ 169 નામોની યાદીમાંથી નામો સબમિટ કરે છે. નામો મૂળાક્ષરોના ક્રમમાં આપવામાં આવે છે અને જ્યારે ચક્રવાત મહત્તમ 65 કિમી પ્રતિ કલાક કે તેથી વધુની તીવ્રતા સુધી પહોંચે છે ત્યારે તેને નામ અપાય છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર બનેલું ડિપ્રેશન 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. દ્વારકાથી લગભગ 240 કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ, પોરબંદર 270 કિમી પશ્ચિમ દૂર છે. આગામી થોડા કલાકો દરમિયાન તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. ત્યારબાદ તે શરૂઆતમાં લગભગ પશ્ચિમ તરફ અને પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ડિપ્રેશનમાં ફેરવાયેલી સિસ્ટમ પશ્ચિમ તરફ 8 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. આગામી 24 કલાકમાં વાવાઝોડું ગંભીર ચક્રવાત બની જશે અને પછી જો ગુજરાત તરફ વાવાઝોડું આવશે તો પછી ગુજરાતની ચિંતા વધી શકે છે. વરસાદને કારણે પહેલેથી જ ખેડૂતો ચિંતિત બન્યા છે, જ્યારે હજુ પણ વાવાઝોડાના કારણે વરસાદ આવશે તો સ્થિતિ ખૂબ જ ખતરનાક થઈ શકે છે. હવામાન વિભાગ મુજબ શક્તિ વાવાઝોડાની અસરને લઈને આગામી 8થી 9 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં 8 ઓક્ટોબરે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ અને 9 ઓક્ટોબરે વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આગામી 10 ઓક્ટોબર સુધી રાજ્યના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. શક્તિ વાવાઝોડાની સ્થિતિમાં ભારે પવનને લઈને હવામાન વિભાગે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સખ્ત સૂચના આપવામાં આવી છે. બીજી તરફ જામનગરના બેડી બંદર પર લાગ્યું 3 નંબરનું સિગ્નલ. હાલ 10 કિમી પ્રતિ કલાકની ગતિએ વાવાઝોડું આગળ વધે છે. દરિયો ખેડવા ગયેલ માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે.